જમ્મુ કાશ્મીરના ગાંદરબલના કુલન ખાતે ટેકનિકલ ખામીના કારણે આઈટીબીપી બસ ક્રેશ થઈ ગઈ. કર્મચારીઓ વાહનને ધક્કો મારી રહ્યા હતા ત્યારે બસ રસ્તા પરથી લપસી ગઈ અને સિંધ નાળામાં પડી ગઈ. ડ્રાઈવરને ઈજા થઈ હતી અને તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. એસડીઆરએફ ટીમોએ તાત્કાલિક ઘટના સ્થળે બચાવ કામગીરી શરૂ કરી હતી. ભારે વરસાદના કારણે વૈષ્ણોદેવી યાત્રાનો માર્ગ ખોરવાયો. ભવન ભૈરોન રોપવે બેટરી કાર સેવા બંધ છે. વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર સતત ભારે વરસાદના કારણે ઘણા મહત્વપૂર્ણ રૂટ અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યા છે. બાણગંગાથી અર્ધકુંવરી સુધીનો પ્રાચીન ફૂટપાથ અને બેટરી કાર સેવા રૂટ બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે આ રૂટ પર લપસણી અને ભૂસ્ખલનની શક્યતાને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્રે આ નિર્ણય લીધો. જો કે તારાકોટથી અર્ધકુંવરી અને સાંજી છત સુધીની યાત્રા સરળતાથી ચાલુ છે. મુસાફરોને વૈકલ્પિક માર્ગ દ્વારા ભવન મોકલવામાં આવી રહ્યા છે. રાજૌરી જિલ્લામાં ભારે વરસાદના કારણે લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. રાજૌરી જિલ્લામાં સવારથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નાળા નાલુ નદીનું પાણીનું સ્તર વધી ગયું છે. કેટલીક જગ્યાએ ભૂસ્ખલનનો પણ ભય તોડાઈ રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં સતત વરસાદના કારણે ઘણી જગ્યાએ નાળા અને નદીઓ છલકાયા. જમ્મુના ડોડા બટોટ હાઈવેની તસવીરો જુઓ. વહેતા નાળાઓના કારણે અહીં રસ્તો બંધ થયો, જેના કારણે અનેક ગામોનો સંપર્ક કપાયો. વાત હવે કરવી છે મધ્યપ્રદેશની. ભારે વરસાદના કારણે ગ્યાસપુરના દુર્ગા ચોક ખાતે એક શાળાની વિદ્યાર્થીની તણાઈ ગઈ. ગ્યાસપુરના દુર્ગા ચોક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. જ્યારે તેના ભાઈએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો ત્યારે તે પણ તીવ્ર પ્રવાહમાં નજીકમાં ઉભેલી એક લોડિંગ ઓટો સાથે અથડાઈ ગયો હતો. સ્થાનિક લોકોની સમજદારીના કારણે બંનેનો જીવ બચાવ બચાવવામાં સફળતા મળી. અતિ ભારે વરસાદ બાદ આખરે કેવી સ્થિતિ સર્જાઈ છે તે આ દ્રશ્યો પુરાવો આપી રહ્યા છે. ભારે વરસાદ શું વરસ્યો, એક વિદ્યાર્થીની આ જે પ્રવાહ છે તેમાં તણાવા લાગી. તેના ભાઈએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો તો તે પણ એક લોડિંગ ઓટો સાથે અથડાયો. જોકે સ્થાનિક લોકોએ તાત્કાલિક સૂઝબૂઝથી આ બંને ભાઈ બહેનને બચાવી લીધા. તેમના પ્રયાસો સફળ રહ્યા. એટલે જ્યારે ભારે વરસાદ વરસે તે દરમિયાન જો કોઈ બાળક આ પ્રવાહમાં, તીવ્ર પ્રવાહમાં તણાઈ જાય તે દરમિયાન તાત્કાલિક સૂઝબૂઝ અને સમજ વાપરવી જરૂરી છે, અન્યથા આ પાણીનો ધસમસતો પ્રવાહ લોકો માટે જોખમી બની શકે છે, ભલે એ રહેણાંક વિસ્તારમાં જ કેમ ન હોય.
જબલપુરમાં વરસાદના કારણે ગટરની બાજુમાં બનાવેલી બાઉન્ડ્રી વોલ તૂટી પડી. બે વર્ષ પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલી આ બાઉન્ડ્રી વોલ, જેની સાથે ત્યાં પાર્ક કરેલી કાર પણ ગટરમાં પડી ગઈ. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ કારને ભારે નુકસાન થયું હતું. લાલા લજપતરાય વોર્ડમાં લગભગ ત્રણ વર્ષ પહેલા ગટરની બાજુમાં એક દિવાલ બનાવવામાં આવી હતી, જેથી વરસાદ દરમિયાન જ્યારે ગટરમાં વધુ પાણી હોય ત્યારે કોઈ જાનહાનિ ન થાય. રાત્રે વરસાદ દરમિયાન આ દિવાલ પોતે જ ગટરમાં ડૂબી ગઈ અને તેની સાથે સ્થાનિક રહેવાસી મહેન્દ્ર રજકની કાર પણ ગટરમાં પડી ગઈ. આ ઘટના પછી સવારે જ્યારે લોકોએ કાર અને દિવાલ ગટરમાં પડેલી જોઈ ત્યારે તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાંધકામ અંગે ગુસ્સે ભરાયેલા જોવા મળ્યા. સ્થાનિક લોકોએ આ અકસ્માત માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને જવાબદાર ઠેરવ્યું છે. ખરગોન જિલ્લાના બડવામાં ઇન્દિરાસાગર અને ઓરકેશ્વર ડેમમાં પાણી છોડવામાં આવ્યા અને જે બાદ નર્મદા નદીમાં પૂર આવ્યું. બડવાના ખેટીખાટ ખાતે સાંઈ મંદિર પાસે નર્મદાનું પાણીનું સ્તર પહોંચી ગયું છે. વહીવટી તંત્રે નીચાણવાળા વસાહતોમાં, ખાસ કરીને નર્મદા કિનારે આવેલા ડિયોસ્ક અને દુકાનો દૂર કરી છે. ઇન્દિરાસાગર ડેમના બાર દરવાજાની ઊંચાઈ વધારીને છ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને ઓરકેશ્વર ડેમના ચૌદ દરવાજા ખોલીને છ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. લોકોને પૂરની સ્થિતિમાં નર્મદા નદીમાં સ્નાન ન કરવાની અપીલ કરાઈ છે. નર્મદા કિનારે વહીવટી તંત્ર સતત જાહેરાતો કરી રહ્યું છે. બડવાની સાથે નર્મદા, મહેશ્વર, મંડલેશ્વર અને કાસરાવાડ વિસ્તારોના નીચાણવાળા વિસ્તારમાં લોકોને અપીલ કરાઈ છે. જિલ્લામાં સતર્કતા રાખવામાં આવી રહી છે. નર્મદાના દરિયાકાંઠાના વિસ્તારોમાં પોલીસ, હોમગાર્ડ્સ, ડ્રાઈવર્સ, એસડીઆરએફની ટીમો તૈનાત છે.
स्ट्रीम से चौदह गेट खोले गए हैं, जिसमें तकरीबन छह हज़ार क्यूमेक्स के आसपास पानी छोड़ा जाएगा। अभी जो लेवल है साई मंदिर तक आ गया है और जो आगे जो लेवल बढ़ेगा वो थोड़ा आगे तक होगा, उसकी हमारी तैयारी की गई है। सुबह से लेके अभी तक जो है यहाँ पे पुलिस के जवान तैनात है। एस डी आर एफ की टीम तो लगातार यहाँ पे है ही और जो यहाँ के लोकल गोताखोर है, यहाँ के लोकल नागरिक हैं, वो भी यहाँ पे काफ़ी एक्टिव है। उनके थ्रू भी इंफॉर्मेशन मिल जाती है और वो भी इस चीज़ में हम लोगों का बहुत सहयोग करते हैं।
મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના બદરબાસના મંગરાઉરા ગામમાં ભારે વરસાદના કારણે કોઝવે પર એક ખાનગી સ્કૂલ બસ તણાઈ ગઈ. ગ્રામજનોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને બધા બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. આ સ્કૂલ બસમાં વીસ બાળકો બિજરૌનીના હતા અને દસ બાળકો મગરોરાના હતા, જે બધા સુરક્ષિત છે. બદરવાસમાં સીએમ રાઈઝ સ્કૂલ કેમ્પસમાં પાણી ભરાઈ ગયા. સીએમ રાઈઝ સ્કૂલ જનપદ પરિસરના કેમ્પસમાં વધુ પડતું પાણી ભરાઈ જવાના કારણે શાળામાં ફસાયેલા બાળકોને ખૂબ જ મુશ્કેલીથી બચાવાયા. કહેવાય છે કે બાળકો શાળામાં ફસાયેલા હતા અને લાંબા સમય સુધી રડી રહ્યા હતા. જ્યારે અન્ય શાળા સ્ટાફ, જનપદ સ્ટાફ, આજીવિકા મિશન સ્ટાફને આ વાતની જાણ થઈ ત્યારે તેઓએ બાળકોને તેમની પીઠ પર બેસાડીને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા. જિલ્લામાં ભારે વરસાદના કારણે બુધવારે ખાનગી અને સરકારી શાળાના બાળકો માટે રજા જાહેર કરી દેવાઈ છે. રાયસેનમાં સતત વરસાદના કારણે જિલ્લા મુખ્યાલયમાં પાણી ભરાઈ ગયું છે. કલેક્ટર કચેરી, સાંચી વિદિશા માર્ગ, Bharatnagar, Mahamaya Chowk, Arjunnagar, housing board colony, પટેલનગરમાં પાણી ભરાઈ ગયા છે. જિલ્લા મુખ્યાલયમાં આ સિઝનનો શ્રેષ્ઠ વરસાદ છે. જોકે આ વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં તારાજી સર્જી છે.
मैं इस वक्त मौजूद हूँ रायसेन कलेक्ट्रेट कार्यालय में। आप देख सकते हैं किस तरीके से यहाँ पर जो है बारिश का पानी यहाँ पर कलेक्ट्रेट कार्यालय के आसपास भी यहाँ पर भरता दिखाई दे रहा है। जो कलेक्ट्रेट का जो इलाका है यहाँ पर कहीं ना कहीं नदी की तरह यहाँ पर नजर आ रहा है। जो पानी है वो यहाँ पर भरा हुआ है। आप तस्वीरों में देख सकते हैं अधिकारियों की जो गाड़ियां हैं वो भी यहाँ पर जो कलेक्ट्रेट कार्यालय की बिल्डिंग के ठीक पास में ही खड़ी की गई, क्योंकि जो अधिकारी हैं वो यहाँ से गाड़ी लगने के बाद जो पार्किंग में लगाने के बाद पैदल नहीं पहुँच सकते, जिसके चलते यहाँ पर पानी भरने के कारण वो भी गाड़ियाँ भी यहाँ पर जो है अब बिल्डिंग के पास ही यहाँ पर लगी दिखाई दे रही हैं। तो कहीं ना कहीं बैरिकेड देख सकते हो आप, यहाँ पर कम से कम एक डेढ़ फीट यहाँ पर डूबा हुआ है जो पानी है जो यहाँ पर जलभराव देखा जा रहा है। रायसेन जिले में लगातार यहाँ पर बारिश के चलते अस्त व्यस्त जीवन बना हुआ है और रायसेन कलेक्ट्रेट कार्यालय की हम बात करें तो यहाँ भी पानी भरा दिखाई दे रहा है। Dinesh Yadav, news eighteen, Raisen. Raisen में पिछले कुछ घंटों की बारिश से यहाँ पर जनजीवन यहाँ पर अस्त व्यस्त हो चुका है। जिला मुख्यालय के निचले इलाकों में यहाँ पर पानी भर चुका है। आप देख सकते हैं किस तरीके से मैं मुख्य सड़क पर यहाँ पर मौजूद हूँ और जो सांची विदिशा का मार्ग है यहाँ पर जो सड़क पर पूरा पानी यहाँ पर आ चुका है। कहीं ना कहीं नगर पालिका के ड्रेनेज सिस्टम की भी यहाँ पर जो पोल खुलती दिखाई दे रही है कि सड़क के किनारे यहाँ पर जो नालों में प्रॉपर पानी है, जिसके चलते यहाँ पर पानी भरा हुआ है। और देख सकते हैं तस्वीरों में आप यहाँ पर भारत नगर की जो सड़क है यहाँ पर नदी की तरह यहाँ पर नजर आ रही है। जो पूरा यहाँ का पानी है जो मुख्य सड़क का वो यहाँ पर भारत नगर की ओर यहाँ पर पानी जा रहा है। तो कहीं ना कहीं बारिश से यहाँ पर हाल बेहाल है। कुछ घंटों की जो बारिश है लगातार यहाँ से हो रही है। जिले में ही यहाँ पर बारिश हो रही है। जिले की सिलवानी की अगर हम बात करें तो सिलवानी के साईखेड़ा गांव जो आसपास के इलाके में भी यहाँ पर बारिश से हाल बेहाल है। और इसी को देखते हुए रायसेन कलेक्टर जो है अरुण कुमार विश्वकर्मा ने यहाँ पर सभी स्कूलों की यहाँ पर छुट्टियां भी यहाँ पर घोषित कर दी हैं। Dinesh Yadav, news eighteen, Raisen.
મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ રહ્યા છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં પરિસ્થિતિ વધુ ખરાબ દેખાઈ રહી છે. સિંધ નદી ઓવરફ્લો થયા બાદ ભારે વરસાદના કારણે કોલારસ અને બદરવાસ વિસ્તારમાં પાણી ભરાઈ જવાની ભીતિ સર્જાઈ છે.
જેના કારણે ગ્રામીણ વિસ્તારોમાં જનજીવન ખોરવાઈ ગયું છે. સિંધ નદીમાં પાણીનું સ્તર વધ્યા બાદ આ નદી પર બનેલા અટલ સાગર મણિખેડા ડેમના આઠ દરવાજા ખોલીને ચાર હજાર પાંચસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીના જોરદાર પ્રવાહમાં ફસાયેલા લોકોનું એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢ્યા. બીજી તરફ ભારે વરસાદના કારણે ઘણા ઘણી શાળાઓમાં પાણી ભરાઈ ગયા હતા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. કિલાવાની નદી પરનો કોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં કોળા ભરેલી ગાડી તણાઈ ગઈ. બહિશિવપુરી કોલારસ તહેસીલ વિસ્તારના કિલાવાની રાય રોડ પર વહેતી કિલાવાની નદી પર બનેલા કોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં કોળા ભરેલી ગાડી તણાઈ ગઈ. કિલાવાની ગામના રહેવાસી ખેડૂત જયપાલ ધાકડ ગ્વાલિયર બજારમાં વેચવા માટે આ ગાડીમાં કોળા લઈ જઈ રહ્યા હતા. આ ગાડીમાં ત્રણ લોકો સવાર હતા, ત્રણે સુરક્ષિત છે. મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં સતત ભારે વરસાદના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કલેક્ટર રવિન્દ્રકુમાર ચૌધરીના નિર્દેશનમાં જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણપણે સક્રિય છે. એસડીઆરએફ અને હોમગાર્ડની ટીમો રાહત અને બચાવ કામગીરી માટે વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોમાં સતત કાર્યરત છે. આજે જિલ્લાના ઇન્દોર ઇન્દાર તહેસીલમાં સ્થિત જારમાઈ ગામમાંથી કુલ વીસ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તેવી જ રીતે કોલારસ તહેસીલના સજાઈ ગામમાં બચાવ કાર્ય પૂર્ણ થયું છે. તે જ સમયે નરવર તહેસીલના સગૌલી અને સુદાપુરા ગામોમાં રાહત ટીમ દ્વારા બચાવ કાર્ય ચાલી રહ્યું છે. તહેસીલ બદરવાસમાં ફસાયેલા છ બાળકો, બે મહિલાઓ અને એક પુરુષને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ ઉપરાંત બિજરૌની ગામે ફસાયેલી પાંચ મહિલાઓને બહાર કાઢવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. શિવપુરીમાં ભારે વરસાદ બાદ અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. જ્યાં આપ નજર કરશો ત્યાં વિસ્તારો જળતરબોળ જોવા પડી જોવા મળી રહ્યા છે. આ તરફ બાવળા પંથકમાં વરસાદના વિરામ બાદ પણ જળબંબાકારની સ્થિતિ. બાવળા તાલુકામાં આવેલા રૂપાલ ગામમાં ચોતરફ પાણીનો પહેરો છે. પાણીના ઉકેલ માટે કોઈ ઉપાય નથી. છેલ્લા ચાર દિવસથી લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. રૂપાલના દસ ઘરના લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ચાર દિવસથી ઘરમાં પાણી હોવાથી આખરે પરિવારોએ ગામના ઊંચાઈવાળા વિસ્તારમાં રહેવા માટેની ફરજ પડી.
બાવળાના રૂપાલ ગામ તરફ જવાના રોડ ઉપર અત્યારે અમે છીએ અને મારી પાછળ જુઓ તો એટલું બધું પાણી ભરાયેલું છે કે અહીંના લોકો છે મહા મુસીબતે આ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોનું અનાજ પણ આ પાણીમાં પલળી ગયું છે. જીવન જરૂરિયાતની વસ્તુ લેવી હોય તો પણ ખૂબ જ મુશ્કેલી અનુભવાઈ રહી છે. ચાર દિવસથી લોકો જે છે આ જ પાણી વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. નાના બાળકોને હાથમાં લઈને તમામ લોકો છે તે બહાર આવવા માટે મજબૂર બન્યા છે. બેન, આગળ શું સ્થિતિ છે મને કહેશો?
આગળ એમને ખાવાનું અનાજ બધું પલળી ગયું છે. ઘરમાં રહેવા માટે મકાન નથી એમના પાસે.
હમ
તો કેટલા દિવસથી એ આમ તેમ ફર્યા કરે છે.
મકાનમાં પાણીમાં છે?
મકાન એ પાણીમાં છે અને અમારી બાજુ પાણી નહોતું, આ બે વર્ષથી બહુ પાણી છોડે છે.
હમ
અમારે ઘરની બાજુમાં અમારે પાણી છે, અમારે તે તકલીફ તો અમારે બહુ જ છે.
એટલે અનાજ બધું પલળી ગયું?
અનાજ બધું પલળી ગયું છે.
તો રહેવા ક્યાં રહો છો? ધાબા પર રહો છો?
હા, ધાબા પર એ બીજાના ઘરમાં લઈ ગયા છે બિચારા, દયા ખાઈને એમના ઘરમાં રહ્યા છે. અત્યારે હાલની પોઝિશન એમને બહુ છ સાત દસ ઘર છે આ બાજુ.
કેટલા ઘર આવા છે કે જેમાં આટલું બધું પાણી છે? દસેક ઘર જેટલા છે.
હા, દસક ઘર છે આ બાજુ. હા.
આમાં તો દસ પંદર ઘર છે.
દસ પંદર ઘર છે. તો આ બહારની બાજુ જે દસ પંદર ઘર છે એ જ પાણીમાં છે?
હા, એ જ પાણીમાં છે.
હમ
આ બધા ઘર પાણીમાં જ છે. આ લોકો લોકો તો ઘરે મેકીને જતા રહ્યા બિચારા બીજાના ઘરમાં.
અમારું ઘર આખું પાણીમાં છે, પાણીની અંદર આખું ઘર છે અમારું. ભેંસે એક મરી જાય પાણીમાં.
હમ
એ જોઈ લો મારો વાડો, હેડો તમને લાઈવ બતાવું.
હમ હમ હમ
એની અંદર આટલું આટલું પાણી છે મારા ઘરની પોતાની અંદર. ભેંસ મરી જાય, આમ નુકસાન કોણ આપે? નેવું હજારની ભેંસ લાવ્યો તો પાણીમાં જ મરી જાય, પાણી આવ્યું એમાં જ તે.
હમ હમ તો આ પ્રકારની પરિસ્થિતિ ખાસ કરીને વરસાદને કારણે ચાર દિવસ થઈ ગયા છે, પરંતુ ચાર ચાર દિવસથી લોકો છે અહીં પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. આપ જુઓ તો તમામ લોકો છે તે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ ગામના લોકો છે અને જેને આ એરિયામાંથી પસાર થવું છે તે લોકો પણ પસાર નથી થઈ શકતા. ખાસ કરીને જે નોકરી કરતા હોય તે લોકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે. ભાઈ, તમારે કઈ ઇન્ડસ્ટ્રીમાં ક્યાં જવાનું હતું?
એક કંપનીમાં જવાનું હતું મારે ફોલોઅપ માટે, પણ અત્યારે પાણી ભરેલું છે એટલા માટે જઈ નહીં શકતો.
અચ્છા, એટલે તમે ઇન્ફોર્મ કરી દીધું કે અહીંયા પાણી ભરાયેલું છે આગળ અત્યારે?
હા, પાણી ભરેલું છે એટલે મેં ફોટા પાડીને અમારે કંપનીમાં નાખી દીધા.
અચ્છા, દર વર્ષે તમે અહીંયા આવો છો કે ખાલી આજે જ ફોલોઅપ માટે આવવાનું હતું?
ના ના, આજે મારે આજે ફોલોઅપ માટે આવેલો હતો, પણ એ રસ્તામાં પાણી છે એટલે મેં કીધું બાઇક ચાલે એમ છે નહીં એટલા માટે.
અચ્છા, તો આ ઘણા બધા લોકો આ પ્રકારની મુશ્કેલી અનુભવી રહ્યા છે. દરેકની અલગ અલગ વાત છે, પરંતુ ખાસ ગામના લોકો જે છે તે બહાર રોડ ઉપર આવી ગયા છે, કારણ કે ગામમાં એટલું બધું પાણી ભરાયેલું છે કે અહીં કોઈ પણ સ્થાનિકે રહેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અંદર જેટલું ઊંડાણવાળું પાણી છે તેને કારણે લોકો છે તે સ્થાનિકોને કોઈ પણ પ્રકારનું સાહસ કરવા માટે રોકી રહ્યા છે. અહીં નાના વાહનો છે તે દેશ જઈ ન શકે તેવી પરિસ્થિતિ છે. આ મુખ્ય માર્ગ છે અને ડાબી બાજુ ગામનો માર્ગ છે અને ત્યાંથી માત્ર ને માત્ર ખાલી ટ્રેક્ટર આવી શકે છે. આખે આખું ગામ છે તેમાં પાણી ભરાઈ ગયું છે અને હજુ પણ પાણી નિકાલનો કોઈ પણ નિવેડો નથી આવ્યો. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.